Banaskantha જિલ્લાના સરહદી તાલુકાઓમાં છેલ્લા ત્રણ દિવસથી પવન સાથે ભારે વરસાદ નોંધાયો છે. ખાસ કરીને સુઈગામ, ભાભર, વાવ અને થરાદ તાલુકામાં વરસાદને કારણે ગામડાઓમાં પાણી ભરાવા સાથે નાગરિકો મુશ્કેલીમાં મુકાયા હતા. આજે વરસાદનું જોર ઘટ્યું છે તથા સ્થિતિ સામાન્ય થઈ રહી છે. વાવ તાલુકાના ભાટવર ગામમાં ભારે વરસાદને કારણે પાણી ભરાઈ જવાથી ગામનો એક ભાગ અંદાજિત આઠથી દસ ફૂટ ઊંડા પાણી હેઠળ આવી ગયો હતો. આ પરિસ્થિતિમાં ઓગણસિત્તેર નાગરિકો પાણીમાં ફસાઈ ગયા હતા. આ ઘટનાની જાણ થતાં જ કલેક્ટર શ્રી મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ પ્રાંત અધિકારી થરાદ તથા એસડીઆરએફની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. તાત્કાલિક સંકલન અને સંયુક્ત ઓપરેશન દ્વારા તમામ ઓગણસિત્તેર નાગરિકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં સફળતા મળી હતી. આ સફળ રેસ્ક્યુ ઓપરેશનને કારણે કોઈ જાનહાનિ થઈ નથી. ગ્રામજનો દ્વારા એસડીઆરએફની ટીમ તથા વહીવટીતંત્રના અધિકારીઓની કામગીરી બદલ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નાગરિકોની સુરક્ષા માટે તમામ સ્તરે જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે.
Banaskantha જિલ્લામાં તાજેતરમાં પડેલા ભારે વરસાદને લીધે ખાસ કરીને સરહદી તાલુકો સુઈગામ તાલુકો વધારે પ્રભાવિત થયો છે. છેલ્લા ચોવીસ કલાકથી વરસાદ નોંધાયેલો નથી, આમ છતાં જે સુઈગામ હેડક્વાર્ટર તથા આસપાસના ભરડવા, જલોયા સહિતના જે બાર જેટલા ગામો છે તેમાં હાલમાં પણ ચારથી સાત ફૂટ જેટલા પાણી ભરાયેલા છે. જિલ્લા વહીવટીતંત્રની જે પ્રાથમિક પ્રાયોરિટી હતી એ તમામ ગામોમાં લોકોનો સંપર્ક કરી અને જે ફસાયેલા લોકો હતા તેમને રેસ્ક્યુ અને સ્થળાંતરિત કરવાનો હતો. હાલમાં તમામ જે ગામો છે એમનો સંપર્ક કરી લેવામાં આવ્યો છે. જરૂરિયાત મુજબના જે ગામો છે તેમાં આજે અંદાજિત દોઢ લાખ જેટલા ફૂડ પેકેટ અને પાણીની બોટલનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. આવતીકાલે પણ જિલ્લા કક્ષાએથી જરૂરી ફૂડ પેકેટ, રાશન કીટ એ અહીંયા આગળ પહોંચતી કરવામાં આવશે. ચોક્કસથી મુશ્કેલીનો સમય છે, પણ આપણે સૌ સાથે મળી અને આમાં જરૂરથી વહેલામાં વહેલી તકે બહાર નીકળી જઈશું. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આ અંગે સતત ચિંતા વ્યક્ત કરી રહ્યા છે અને આપણને માર્ગદર્શન આપી રહ્યા છે અને સમગ્ર સુઈગામ તાલુકાની પ્રજા સાથે ગુજરાત સરકાર અને જિલ્લા વહીવટીતંત્ર ખડે પગે છે.
તથા વરસાદી પરિસ્થિતિ અને રાહત બચાવની કામગીરી ઉપર સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. Neeraj Bodana, G Express News, Banaskantha.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।